શ્યામનગર મુકામે શ્રીમદ ભાગવત ગીતા જ્ઞાન કથા શુભારંભ. માણેકનાથ મંદિરની સામે આવેલ પ્રજાપતિ સમાજવાડીના પરિસરમાં 7 દિવસીય ભાગવત ગીતા જ્ઞાન કથાનો શુભારંભ જ્યોતિ હાઈસ્કૂલ ખેડબ્રહ્માના આચાર્ય સુરેશભાઈ પટેલે દીપ પ્રગટાવી કર્યો હતો. શ્રીમદ ભાગવત ગીતા પોથી પૂજન મંદિરના મહંત શ્રી સામળગીરીજી મહારાજે કહ્યું. ત્યારબાદ ડીજેના તાલ સાથે માણેકનાથ મંદિરથી ધર્મસભા સ્થળે પહોંચ્યા. ગીતોપનિષદ જ્ઞાન કથા મૂળ શ્યામનગરના અને હાલે નરોડા અમદાવાદના સારસ્વત વિદ્વત કથાકાર શ્રી ગૌતમભાઈ સામળભાઈ પ્રજાપતિ દ્વારા 7 દિવસીય કથાનો વિધિવત પ્રારંભ કરાયો. દરરોજ 8થી 11 કથા શ્રવણ, ત્યારબાદ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલ છે. તખતગઢના મહેન્દ્રભાઈ ધોળુના સંગીત કલાવૃંદના સુંદર સાથ સહકારથી ભાવવાહી શૈલીમાં સચોટ ઉદાહરણ દ્વારા તેજસ્વી ઓજસ્વી વાણીના માલિક ગૌતમ મહારાજે સૌને મંત્રમુગ્ધ કર્યા. આ પ્રસંગે લક્ષ્મીપુરાના પ્રજાપતિ સમાજ પ્રમુખ કાંતિભાઈ પ્રજાપતિ, લક્ષ્મીપુરાથી ટ્રસ્ટ પ્રમુખ જયંતિભાઈ પ્રજાપતિ, ડાયાભાઈ પ્રજાપતિ, પાનોલથી વિનુભાઈ પટેલ, ગોતાથી અનિલભાઈ જાની, ભજપુરાથી અમૃતભાઈ પટેલ તથા મોટી સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.